DNTV, a leading local news channel of Vadodara.
Panchmahal જિલ્લા ભાજપ દ્વારા મંડળ પ્રમુખની નિયુક્તિ કરવામાં આવી છે. ગુજરાત પ્રદેશ ભાજપની સૂચના અને માર્ગદર્શન મુજબ ભાજપ દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાના તાલુકા અને શહેરના મંડળ પ્રમુખોની નિયુક્તિ કરવામાં આવી છે. જેમાં શહેરા તાલુકા ભાજપ પ્રમુખ તરીકે ધર્મેન્દ્રસિંહ પટેલની નિયુક્તિ કરવામાં આવી છે, તો શહેરા નગર પ્રમુખ તરીકે તેજસ શાહની નિયુક્તિ કરવામાં આવી છે. જેને લઈને શહેરા તાલુકા ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોએ શહેરા તાલુકા ભાજપ કાર્યાલય ખાતે એકત્રિત થઈ ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચીને બંને નવનિયુક્ત પ્રમુખોને વધાવી લીધા હતા. તો બીજી તરફ મંડળ પ્રમુખોની નિયુક્તિને લઈને શહેરા તાલુકા ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોએ હર્ષની લાગણી અનુભવી હતી.
કેટલી લાગણી અનુભવો?
ભારતીય જનતા પાર્ટીએ આજે મને શહેરાનગર તરીકે પ્રમુખ તરીકે ચૂંટ્યો છે, એ બદલ હું ખૂબ ખૂબ અભિનંદન માનું છું. લાગણી એટલે એવી વ્યક્ત કરું છું કે પાર્ટીએ જે મારા પર ભરોસો રાખીને મને જે મારા જે પ્રમુખ પદ તરીકે ચૂંટ્યો છે, એનો હું પાર્ટીના દરેક કામ, દરેક જે બી હશે એને ખૂબ સાવચેતીથી કામ કરીશ અને પાર્ટીને ખૂબ આગળ વધારીશ અને દરેકે દરેક જે લોકોની માગણી છે એ પૂરી કરીશ.
આપનું નામ?
તેજસકુમાર શૈલેષભાઈ શાહ, શહેરાનગર પ્રમુખ.
ફરી શરૂ આખું. આજ રોજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી, ગુજરાત પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી અને ગુજરાત વિધાનસભાના સન્માનીય ઉપાધ્યક્ષ સન્માનીય જેઠાભાઈ ભરવાડ સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ ભારતીય જનતા પાર્ટીએ શહેરા તાલુકા અને શહેરા નગરને બંને પ્રમુખશ્રીઓની નિમણૂક આપી છે, જેનું આજરોજ ભારતીય જનતા પાર્ટી શહેરા તાલુકા કાર્યાલય હેઠળ શહેરા નગર અને શહેરા તાલુકાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા, ફટાકડા ફોડી અને મીઠાઈ વેચી અને હર્ષ અને લાગણી અનુભવી રહ્યા છીએ.